Hello friends, welcome to my channel. આજે આપણે વધેલી રોટલીમાંથી બિલકુલ નવો નાસ્તો બનાવીશું. તમે એકવાર આ નાસ્તો બનાવી લીધો ને તો તમે રોજ રોટલી થોડી વધારે જ બનાવશો. તો ચાલો બનાવીએ. એના માટે બાઉલમાં એક વાટકી ચણાનો લોટ લઈશું. નાસ્તાને ક્રિસ્પી બનાવવા માટે એક ચમચી ચોખાનો લોટ ઉમેરીશું, અડધી ચમચી હળદર, વન થર્ડ ચમચી મીઠું, અડધી ચમચી અજમો ઉમેરી મિક્સ કરી લઈશું અને થોડું થોડું પાણી ઉમેરતા જઈને લમ્સ ના રહે એ રીતનું બેટર તૈયાર કરી લઈશું. બેટરને આ રીતનું થોડું થીક જ રાખવાનું છે. બેટર રેડી થઈ ગયું છે. બેટરને આપણે સાઈડમાં મૂકી લઈશું. બાફીને છાલ ઉતારેલા છથી સાત નાના બટેકા લીધા છે. અહીંયા મારે બટેકા નાના છે, તમારે બટેકા મોટા હોય તો ત્રણથી ચાર જ લેવાના. બટેકાને ફોકની મદદથી પ્રોપર મેશ કરી લઈશું. બટેકા સરસ મેશ થઈ જાય એટલે એક ચમચી આદુ મરચાંની પેસ્ટ, એક ચમચી ધાણા જીરું, અડધી ચમચી મરચું, વન થર્ડ ચમચી મીઠું, વન ફોર ચમચી જેટલો ગરમ મસાલો, થોડો મરી પાવડર, એક ચમચી આમચૂર પાવડર અને થોડી કોથમીર ઉમેરી આ બધા મસાલાને બટેકામાં સારી રીતે મિક્સ કરી લઈશું. તમે આમચૂર પાવડરની જગ્યાએ લીંબુનો રસ પણ લઈ શકો છો. બટેકાનો મસાલો તૈયાર થઈ ગયો છે. અહીંયા મેં ચાર વધેલી રોટલી લીધી છે. ચાર રોટલીમાંથી આખા ઘરના માટે નાસ્તો બનીને તૈયાર થઈ જશે. હવે એક રોટલી લઈને આપણે એક ચમચી જેટલી ગ્રીન ચટણી લગાવી લઈશું. તમે ગ્રીન ચટણીની જગ્યાએ ટામેટા કેચઅપ, આંબલીની ચટણી કે શેઝવાન સોસ પણ લગાવી શકો છો. હવે રોટલી પર તૈયાર કરેલો બટેકાનો મસાલો બે ચમચી જેટલો પાથરી લઈશું. વચ્ચે થોડો વધારે મસાલો પાથરીશું અને સાઇડ્સમાં થોડી જગ્યા બાકી રાખીશું. આ રીતે બધી રોટલી પર મસાલો પાથરીને તૈયાર કરી લઈશું. બેટરને મિક્સ કરીને બેટરમાં વન ફોર ચમચીથી થોડો ઓછો ખાવાનો સોડા ઉમેરીશું અને મિક્સ કરી લઈશું. તવી ગરમ થાય એટલે થોડું તેલ લગાવી લઈશું અને તૈયાર કરેલી રોટલી તવી પર મૂકી લઈશું. રોટલી પર એક ચમચા જેટલું બેટર લઈને આ રીતે વચ્ચેથી શરૂ કરી ચમચાને બહારની તરફ ફેરવતા જઈને બેટર નીચે ના પડે એ રીતે આખી રોટલી પર બેટરને પાથરી લઈશું અને રોટલીની સાઇડ્સમાં આપણે થોડું તેલ લગાવી લઈશું. હવે રોટલીને ઢાંકીને અને ગેસની ફ્લેમ લો કરીને બે મિનિટ જેવું રોટલીને શેકાવા દઈશું. બે મિનિટ જેવું થઈ જાય એટલે રોટલી ઉપર આપણે બેસનવાળા ભાગ પર આપણે થોડું તેલ લગાવી લઈશું અને હળવેથી આપણે રોટલીને ફેરવી લઈશું અને ગેસની ફ્લેમ મીડિયમ કરી એકથી બે મિનિટ જેવું થવા દઈશું. તમે જોઈ શકો છો રોટલી નીચેથી સરસ ક્રિસ્પી થઈ ગઈ છે. તમે રોટલીને લો ફ્લેમ પર થવા દેશો એટલે એટલે રોટલી સરસ ક્રિસ્પી થઈ જશે. હવે બે મિનિટ જેવું થઈ ગયું છે, ઉપરથી પણ સરસ ચડી ગયું છે અને ક્રિસ્પી થઈ ગયું છે. રોટલીના આ નાસ્તાને આપણે બહાર લઈને નાસ્તા પર ગ્રીન ચટણી લગાવી લઈશું. તમે ગ્રીન ચટણીની જગ્યાએ ટામેટા કેચઅપ કે આંબલીની ચટણી પણ લગાવી શકો છો. ઉપરથી એક ચમચી જેટલું ટામેટા કેચઅપ આખી રોટલી પર પાથરી લઈશું. ઉપર આપણે ઝીણું સમારેલું ટામેટું અને ડુંગળી પાથરી લઈશું. ઉપરથી થોડી સેવ મૂકી લઈશું અને કોથમીરથી ગાર્નિશ કરી લઈશું. નાસ્તાના હું ચાર પીસમાં કટ કરી રહી છું. તમે જોઈ શકો છો, વધેલી રોટલીમાંથી ટેસ્ટી એવો નાસ્તો બનીને તૈયાર થયો છે. તમે પણ આ રીતે એક વખત વધેલી રોટલીનો નાસ્તો બનાવો અને મને કોમેન્ટ કરીને જણાવો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.